bulldozer એક્શન સામે ભાજપના નેતાએ જ ઉઠાવ્યો છે અવાજ. જી હા, અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે પોસ્ટ કરી સવાલ ઉઠાવ્યા છે. Bulldozer justice is no justice એવી પોસ્ટ કરી છે. અસામાજિક તત્વોના ઘર પર બુલડોઝર ચલાવીને તેમના પરિવારને બેઘર કરવાની વૃત્તિને સમર્થન પર ઉઠાવાયા છે સવાલ. ડોક્ટર ભરત કાનાબારે પોસ્ટ કરીને લખ્યું છે કે bulldozer justice is no justice. આ સામાજિક તત્વોના ઘરો પર બુલડોઝર ચલાવીને તેના પરિવારોને બેઘર કરવાની વૃત્તિને પરોક્ષ સમર્થન આપનાર આપણે સૌ આપણા ઘરની બારીનો એક કાચ પણ તૂટે છે તો હલબલી જઈએ છીએ, હચમચી જઈએ છીએ. ત્યારે ચોમાસામાં છત પરથી ક્યાંક થોડું અમથું પાણી જુએ તો પણ તેમની ઊંઘ હરામ થઈ જાય છે. તેવા આપણે સૌ કોઈ ગરીબના ઘર પર છત ના રહે તે જોયા પછી પણ નિરાંતે ઊંઘી જઈએ છીએ. પર પીડાનો આ પિશાચી આનંદ લેતા પહેલા આપણે સૌએ આપણી જાતને કેટલાક સવાલો પૂછવા જોઈએ. આ પ્રકારનો ઉલ્લેખ તેમણે પોતાની પોસ્ટમાં કર્યો છે. સાથે તેમણે લખ્યું છે કે પરિવારની કોઈ વ્યક્તિ ગુનેગાર હોય તો તેના માટે સમગ્ર પરિવારને બેઘર કરી દેવાની સજા કઈ રીતે વ્યાજબી ગણાય? મકાન કદાચ ગેરકાયદેસર રીતે સરકારી જમીનમાં ઊભું થયું હોય તો પણ તેને હટાવતા પહેલા નિયમ અનુસાર પૂરી પ્રોસિજર કરવી જોઈએ તેવું પણ તેમણે કહ્યું.
ઘણી બધી જગ્યાએ જે ગુનેગારો છે એમની સામે કાયદેસરનું જે કાર્યવાહી થતી હોય, એમને સજા થાય એ માટે પોલીસ તંત્ર ચોક્કસપણે ન્યાયિક કોર્ટમાં કાર્યવાહી કરે, એ બધું સમજી શકાય. પણ એમના પરિવારોના ઘર તોડીને એમના પર બુલડોઝર ચલાવીને એમને લાગે, મને લાગે એમને બેઘર કરવાની જે વાત છે એ કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ છે. એમના સમગ્ર પરિવારને એ ગુનેગારના કૃત્યોનો દંડ દેવો મને લાગે કોઈ પણ દૃષ્ટિએ વ્યાજબી નથી. સુપ્રીમ કોર્ટે પણ એના માટે ઘણી બધી ગાઈડલાઈનો હવે લેટ ડાઉન કરી છે. અને કોઈનું મકાન કે ઘર સરકારી જમીનમાં હોય કે કોઈ અનધિકૃત દબાણ હોય તો એને પણ યોગ્ય નોટિસ આપે, એને બચાવ કરવાનો સમય આપે અને જે કાયદાની જોગવાઈઓ છે એનું પાલન કરીને એમના મકાનને કદાચ તોડવામાં આવે તો હજી કદાચ ક્ષમ્ય ગણાય. પણ સીધે સીધું કોઈ ગુનેગારને કોઈ આતંકવાદી હોય, કોઈ દેશદ્રોહી હોય, એ રીતે એના ઉપર બુલડોઝર ચલાવી લેવું, મને એ લાગે છે આ કોઈ પણ દૃષ્ટિએ વ્યાજબી નથી અને એના પરિવાર સાથે આ મોટો ઘોર અન્યાય છે.